dhoran7 સ્વાધ્યાય એક પોઈન્ટ બે, પહેલો પ્રશ્ન, નીચે આપેલ દરેકના જવાબ લખો. એમાં પહેલો છે એ છે ત્રણ ગુણ્યા માઇનસ એક. તો શું કરવાનું અહીંયા? બરાબર ત્રણ ગુણ્યા માઇનસ એક છે ને, તો માઇનસ એકનો માઇનસને આગળ લઈ લેવાનો, માઇનસ આગળ લઈ લીધા અને પછી બ્રેકેટમાં લખવાનું ત્રણ ગુણ્યા એક, બરાબર? તો શું થાય? માઇનસ ત્રણ ગુણ્યા એક ત્રણ થાય, તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ. પછી બીજું છે માઇનસ એક ગુણ્યા બસો પચીસ, તો આમાં પણ સેમ એવું જ, માઇનસ આગળ લઈ લેવાના, પછી બ્રેકેટમાં એક ગુણ્યા બસો પચીસ, તો બરાબર શું થશે? માઇનસ બસો પચીસ એકા બસો પચીસ, તો જવાબ આવશે માઇનસ બસો પચીસ, બરાબર? સી, તો જો માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ, તો બે વાર છે, માઇનસ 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 શું થાય? પ્લસ થઈ જાય ને, બે વાર માઇનસ હોય એટલે પ્લસ થઈ જાય, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, બરાબર? એક વાર માઇનસ હોય તો માઇનસ, પણ બે વાર છે તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો પ્લસ આવશે. પછી બ્રેકેટમાં શું બચશે? એકવીસ ગુણ્યા ત્રીસ, શું આવ્યું? પ્લસ પછી એકવીસ ગુણ્યા ત્રીસ, તો એકવીસ ગુણ્યા ત્રીસ કેટલા થાય? એકવીસ તરી ત્રેસઠ થાય. આગળ પ્લસ છે એટલે કંઈ કરવાની જરૂર નથી, ત્રેસઠ અને શૂન્ય, ત્રીસનો જીરો છે એટલે જવાબ આવશે છસો ને ત્રીસ. પછી છે માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક, બરાબર ફરી માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બ્રેકેટમાં આવશે ત્રણસો સોળ ગુણ્યા એક, તો બરાબર આવશે ત્રણસો સોળ એકા ત્રણસો ને સોળ જવાબ આવશે, બરાબર છે? ચલો પછી એબીસીડી, હવે ઈ આવશે. ઈ છે માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર, તો પહેલા આપણે આ બંનેનો ગુણાકાર કરી લઈએ અને પછી ગુણ્યા માઇનસ અઢાર, તો શું થશે? પહેલા આપણે બ્રેકેટમાં લખીએ માઇનસ પંદર ગુણ્યા જીરો, બરાબર, અને પછી લખીએ ગુણ્યા માઇનસ અઢાર, તો માઇનસ પંદર ગુણ્યા જીરો કેટલા થાય? કોઈ પણ સંખ્યાને જીરો જોડે ગુણીએ એટલે શૂન્ય જ થાય, એટલે શૂન્ય થઈ જશે ને, અને ગુણ્યા માઇનસ અઢાર, તો ફરી માઇનસ અઢારને જીરો જોડે ગુણીએ એટલે શું થાય? ફરી આવશે જવાબ ઝીરો આવશે. બીજો છે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ, એફ નંબર, બરાબર? તો અહીંયા શું આપણે લખશું? ફરી આપણે શું લખશું? બરાબર પહેલા આ બંનેને લઈ લઈએ, બરાબર? આપણે પહેલા માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર કરી દઈએ, તો શું થશે? આપણે કોને બાર કાઢશું? માઇનસ માઇનસ પ્લસ, માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર, તો બંનેમાં માઇનસ છે, તો માઇનસ માઇનસ બ્રેકેટમાં આપણે પહેલા જુદા લખી દઈએ, માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર, બરાબર? ચલો આ રીતે લખી દઈએ, પછી ગુણ્યા દસ, તો જો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બંનેના માઇનસ એટલે પ્લસ, બ્રેકેટમાં બાર ગુણ્યા અગિયાર અને પછી બ્રેકેટની બાર ગુણ્યા દસ. ચલો તો બરાબર અગિયાર ગુણ્યા બાર કેટલા થશે? એકસો ને બત્રીસ અને ગુણ્યા દસ, તો જવાબ શું આવશે? વન થ્રી ટુ ઝીરો જવાબ આવશે, બરાબર? છૂટું લખ્યું છે વન થ્રી ટુ ઝીરો, બરાબર?
આ જવાબ આવશે. પછી જી છે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. તો આમાં પણ એવી રીતે જ કરવાનું. પહેલા આપણે શું કરવાનું? બરાબર નવ ગુણ્યા અને બ્રેકેટમાં શું લખી દઈશું? માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ, બરાબર. ચલો હવે નવ ગુણ્યા, આમાં પણ માઇનસ માઇનસ બંનેમાં છે એટલે પ્લસ થઈ જશે, હા બરાબર, પ્લસ ત્રણ ગુણ્યા, આ મોટો બ્રેકેટ કરવાનો છે ને અહીંયા, માઇનસ શું થશે? નવ ગુણ્યા માઇનસ માઇનસ પ્લસ બાર લઈ લીધા અને બ્રેકેટમાં રહેશે ત્રણ ગુણ્યા છ, બરાબર. બરાબર થશે નવ ગુણ્યા છ તરી અઢાર, બરાબર થશે એકસો ને અઢાર નવા એકસો ને બાસઠ જવાબ આવશે, બરાબર. પ્રશ્ન બીજો ચકાસો. એ અઢાર ગુણ્યા બ્રેકેટમાં સાત પ્લસ માઇનસ ત્રણ બરાબર અઢાર ગુણ્યા સાત એક બ્રેકેટમાં છે પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. આપણે જોયું તો આગળ, બરાબર, ઇન્ટ્રોડક્શનમાં જોયું હતું ને વિભાજનનો નિયમ, એમાં જો એના જેવું જ છે. આમાં શું થયું? ડાબા બરાબર જબા આપણે જોવાનું છે, ચકાસવાનું છે. તો પહેલા આપણે લખી લઈએ ડાબી બાજુ, બરાબર. વિભાજનનો નિયમ તમે ગમે રીતે લખો તો જવાબ બંનેનો કેવો આવવો જોઈએ? સરખો જ આવવો જોઈએ. આપણે પહેલા લખીએ ડાબા. ડાબા બરાબર શું થાય? અઢાર ગુણ્યા બ્રેકેટમાં સાત પ્લસ માઇનસ ત્રણ. આને આપણે જવાબ લાવીએ શું થાય છે, તો બરાબર શું થાય? અઢાર ગુણ્યા અને બ્રેકેટમાં સાત પ્લસ માઇનસ માઇનસ, તો સાત માઇનસ ત્રણ થઈ જશે ને અહીંયા, તો બરાબર થશે શું થશે અહીંયા? બરાબર થશે અઢાર ગુણ્યા સાતમાંથી ત્રણ જાય તો કેટલા થાય? સાત માઇનસ ત્રણ એટલે ચાર થાય, અઢાર ગુણ્યા ચાર, તો બરાબર શું જવાબ? અઢાર ચોક બોતેર. હવે આપણે જોઈ લઈએ જમણી બાજુ, બરાબર. જમણી બાજુ શું છે? બ્રેકેટમાં અઢાર ગુણ્યા સાત અને વચ્ચે પ્લસની સાઇન છે અને પછી બીજા બ્રેકેટમાં અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. તો જો અઢાર ગુણ્યા સાત, તો અઢાર ગુણ્યા સાત કેટલા થાય? એકસો ને છવ્વીસ થાય, પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ એટલે અઢાર તરી ચોપન, પણ માઇનસ ત્રણ છે એટલે માઇનસ ચોપન આવશે, બરાબર. તો એકસો છવ્વીસ અને પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ ચોપન, એકસો છવ્વીસ માઇનસ ચોપન કેટલા થાય પાછા? અહીંયા પણ થાય બોતેર. તો જો ડાબી બાજુ બરાબર જમણી બાજુ બંનેનો જવાબ આવે છે બોતેર બોતેર. તો આમ શું થાય અહીંયા? આમ ડાબા બરાબર જબા, આમ ડાબા બરાબર જબા. તો આપણે એવું લખી શકાય કે માટે શું લખાય કે માટે ઉપરનું વિધાન કેવું છે? સાચું છે, બરાબર. માટે આપણે એવું લખાય કે અઢાર ગુણ્યા અઢાર ગુણ્યા લખાય ને આપણે કે અઢાર ગુણ્યા બ્રેકેટમાં સાત પ્લસ માઇનસ ત્રણ બરાબર અઢાર ગુણ્યા સાત, આ જે રકમમાં છે એની જ લખું છું, બરાબર, પ્લસ અઢાર ગુણ્યા માઇનસ ત્રણ, બરાબર. એવી રીતે બીજો છે બી, એમાં પણ આપણે જોઈ લઈએ ડાબા બરાબર જબા થાય છે કે નહીં. ડાબી બાજુ કઈ છે? માઇનસ એકવીસ ગુણ્યા બ્રેકેટમાં માઇનસ ચાર પ્લસ માઇનસ છ, બરાબર. તો બરાબર શું થાય? માઇનસ એકવીસ તો પહેલા એમને એમ રાખવાના છે, પ્લસ ગુણ્યા, સોરી પ્લસ નહીં, ગુણ્યા છે, ગુણ્યા છે માઇનસ ચાર, બ્રેકેટમાં શું થઈ જશે? માઇનસ ચાર પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ છ, બરાબર. તો બરાબર શું થશે અહીંયા? માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ માઇનસ પ્લસ, પણ નિશાની માઇનસની, છ ને ચાર દસ, પણ નિશાની માઇનસની, બરાબર. તો થશે અહીંયા એક માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ દસ, એટલે બરાબર શું થશે અહીંયા? બરાબર છે માઇનસ માઇનસ પ્લસ બાર આવી જશે અને બ્રેકેટમાં થશે એકવીસ ગુણ્યા દસ, તો બરાબર થશે બસો દસ, બરાબર. શું થશે અહીંયા? બસો ને દસ થશે, બરાબર છે. એવી રીતે જમણી બાજુ આપણે લઈ લઈએ, જમણી બાજુ પણ બસો દસ આવવા જોઈએ, બરાબર. જમણી બાજુ શું છે? રકમ લખી લઈએ પહેલા, માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર પ્લસ બીજા બ્રેકેટમાં માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ. હવે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર એટલે એકવીસ ચોક, બરાબર. માઇનસ અહીંયા એકવીસ છે હો, માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર એટલે માઇનસ માઇનસ પ્લસ, આ ડાયરેક્ટ લખવું હોય તો લખી દેવાય કે અહીંયા બ્રેકેટમાં લખો માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ એક મિનિટ બ્રેકેટ મોટો કરી દઉં અહીંયા, શું થશે અહીંયા? માઇનસ બ્રેકેટમાં આવશે માઇનસ માઇનસ પ્લસ અને બ્રેકેટમાં આવશે એકવીસ ગુણ્યા ચાર, બરાબર. પ્લસ બીજા બ્રેકેટમાં માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છે એટલે માઇનસ માઇનસ પ્લસ અને બ્રેકેટમાં આવશે એકવીસ ગુણ્યા છ, બરાબર. ચલો હવે અહીંયા શું થશે? એકવીસ ગુણ્યા ચાર અને એકવીસ ગુણ્યા છ એટલે એકવીસ ગુણ્યા ચાર થશે ચોર્યાસી, છે પ્લસની સાઇન છે અહીંયા, બરાબર. અને પ્લસ એકવીસ ગુણ્યા છ, એકવીસ ગુણ્યા છ થશે એકસો ને છવ્વીસ. તો આ બંનેનો સરવાળો કરીએ તો પણ કેટલા થશે? બસો ને દસ. તો બંને આવે છે ડાબા બરાબર જબા, માટે ડાબા બરાબર જબા, એટલે આ જે રકમ છે પછી આપણે નીચે લખી નાખવાની, જગ્યા નથી, બરાબર છે.
ત્રીજો પ્રશ્ન, એમાં પહેલું છે, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય? બરાબર, તો શું થાય? માઇનસ એક ગુણ્યા એક કરીએ તો જવાબ થશે માઇનસ એ, બરાબર ને? શું થાય જો આપણે કરીએ, ધારો કે પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થશે? માઇનસ એ જવાબ આવશે. શું આવશે જવાબ? માઇનસ એ, બરાબર? આ આવશે એનો જવાબ. માઇનસ ત્રણ અલા ત્રણ ગુણ્યા માઇનસ એક કરીએ તો શું થાય? માઇનસ ત્રણ. માઇનસ એક ગુણ્યા ચાર કરીએ તો માઇનસ ચાર, માઇનસ એક ગુણ્યા એક કરીએ તો માઇનસ એ જવાબ આવશે. બીજો છે, નીચેની પૂર્ણાંક સંખ્યાનો માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? જો આ પૂર્ણાંકની સંખ્યા છે માઇનસ બાવીસ, એનો આપણે માઇનસ એક સાથે ગુણાકાર કરીએ તો શું થાય? માઇનસ એક ગુણ્યા માઇનસ બાવીસ, તો શું થશે? બરાબર માઇનસ માઇનસ પ્લસ થઈ જશે ને અહીંયા બાર, અને બ્રેકેટમાં એક ગુણ્યા બાવીસ થઈ જશે, તો બરાબર શું થશે જવાબ? બાવીસ એકા બાવીસ થશે એનો જવાબ, બરાબર? પછી છે સાડત્રીસ, આપણે વચ્ચે લાઈન પાડી દઈએ. પછી છે સાડત્રીસ, એને માઇનસ એક જોડે ગુણીએ, માઇનસ એક ગુણ્યા સાડત્રીસ, બરાબર? તો માઇનસને બહાર કાઢી લઈએ, માઇનસ બ્રેકેટમાં એક ગુણ્યા સાડત્રીસ, સાડત્રીસ એકા સાડત્રીસ, ને માઇનસ આગળ છે જ, એ લગાડી દેવાનું, તો જવાબ આવશે માઇનસ સાડત્રીસ. પછી જીરો, તો માઇનસ એક જીરો જોડે ગુણીએ તો બરાબર માઇનસ એક ગુણ્યા જીરો, કોઈ પણ સંખ્યાને જીરો જોડે ગુણીએ તો જવાબ શું આવશે? જીરો જ આવશે, બરાબર? આવશે જીરો. પ્રશ્ન ચોથો, માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકારો લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર ઝીરો થાય. ચાલો, પેટર્ન એટલે એક પછી બે પછી ત્રણ પછી ચાર, બરાબર? એને પેટર્ન કહેવાય. તો માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કર્યું છે, તો આપણે પેટર્નમાં શું બતાવવાનું છે? માઇનસ એક ગુણ્યા પાંચથી ચાલુ કરવાનું અને ક્યાં સુધી? માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય ત્યાં સુધી, બરાબર? આપણે પેટર્નમાં બતાવવાનું છે વિવિધ ગુણાકાર કરીને કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક એક થાય. તો આપણે શું કરશું? સૌથી પહેલા લખશું આપણે અહીંયા શું લખશું? સૌથી પહેલા માઇનસ એક, અહીંયા શું છે જે આપ્યું છે પહેલા લખશું માઇનસ એક ગુણ્યા પાંચ. માઇનસ એક ગુણ્યા પાંચ બરાબર કેટલા થાય? માઇનસ પાંચ થાય, બરાબર? પાંચ એકા પાંચ માઇનસ છે એટલે માઇનસ પાંચ થાય, બરાબર ને? હવે આપણે હવે શું લખશું આપણે? હવે શું લખશું આપણે અહીંયા? માટે માઇનસ એક ગુણ્યા ચાર, કેમ પાંચ પછી ચાર પછી ત્રણ પછી બે, અહીંયા માઇનસ એક ગુણ્યા માઇનસ એક કીધા છે ને, તો પાંચથી નાની સંખ્યા છે એટલે પાંચ પછી ચાર પછી ત્રણ એવી રીતે પેટર્નમાં જવાનું, બરાબર? તો આપણે માઇનસ એક સુધી પહોંચશું. એટલે પાંચ, જો માઇનસ એક ગુણ્યા પાંચ બરાબર માઇનસ પાંચ, પછી માઇનસ એક ગુણ્યા ચાર, પછી માઇનસ એક ગુણ્યા ત્રણ, પછી માઇનસ એક ગુણ્યા બે, બરાબર? પછી ગુણ્યા એક, પછી ગુણ્યા જીરો ને પછી ગુણ્યા માઇનસ એક, એવી રીતે પેટર્ન કહેવાય. તો આપણે પાંચથી નાની સંખ્યા ચાર, તો માઇનસ એક ગુણ્યા ચાર બરાબર કેટલા થાય? માઇનસ ચાર થાય, બરાબર?
પછી શું થાય? પછી માઇનસ એક ગુણ્યા ત્રણ બરાબર માઇનસ ત્રણ થાય. એ આપણે લખવું લખી દેવાનું સમજવા માટે કે માઇનસ ચાર શું થાય? માઇનસ પાંચ પ્લસ એક થઈ જાય, બરાબર? પછી બીજું કયું છે? માઇનસ એક ગુણ્યા ત્રણ બરાબર માઇનસ ત્રણ, તો બરાબર શું થાય? માઇનસ ચાર. જો અહીંયા પણ પેટર્ન છે, માઇનસ ચાર પ્લસ એક, બરાબર? પ્લસ માઇનસ માઇનસ ચારમાંથી એક જાય ત્રણ, માઇનસ ત્રણ, એવી રીતે પણ થાય. આ બાજુની પેટર્ન ખાલી સમજવા માટે જ છે આ બધી, તો મેઇન આપણે આ જ જોવાની છે આગળની. ચલો, પછી માઇનસ એક ગુણ્યા હવે પાંચ ચાર ત્રણ, હવે બે નો વારો આવશે ને, ગુણ્યા બે બરાબર શું થાય? માઇનસ બે. તો એને આપણે કેવી રીતે લખી શકીએ? માઇનસ ત્રણ પ્લસ એક. જો અહીંયા પણ પેટર્નમાં એક એક ઓછા, માઇનસ પાંચ માઇનસ ચાર માઇનસ ત્રણ, બરાબર ઓછા થતા છે એક એક. પછી માઇનસ એક ગુણ્યા એક બરાબર કેટલા થાય? એક એકા એક, પણ માઇનસ એક, બરાબર? તો અહીંયા પણ શું પેટર્ન આવશે? માઇનસ ટુ વત્તા એક બરાબર પણ થાય કેટલા? માઇનસ એક. હવે આવશે માઇનસ એક ગુણ્યા, હવે એકથી નાના કેટલા છે? જીરો, તો જીરો આવશે, તો જીરો થઈ જાય. માઇનસ એક ગુણ્યા જીરો એટલે જીરો. તો અહીંયા પેટર્ન બનશે માઇનસ બે પછી માઇનસ એક પ્લસ એક બરાબર જીરો થઈ જાય. હવે આવશે શું? જીરોથી નાની માઇનસ એક, તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક કેટલા થાય? એક એકા એક, બંને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીંયા આવશે પ્લસ, બરાબર? બરાબર જીરો પ્લસ વન. તો આપણે આ સાબિત કરવાનું છે ને, માઇનસ વન ગુણ્યા માઇનસ વન બરાબર વન થાય એ સા એ આપણે પેટર્ન વિવિધ ગુણાકાર લઈને દર્શાવો. ઉપર છે રકમમાં માઇનસ વન ગુણ્યા માઇનસ વન બરાબર વન, તો આપણે આ રીતે બતાવવાનું પેટર્નમાં.